મારું નામ છે તન્મય જનકભાઈ હળપતિ. મેં ખોખડા ગામે રહું છું. મેં ગોલ્ડી નોકરી કરું છું, ગોલ્ડી કંપનીમાં. મેં કંપનીમાં કામ પર ગયેલો હતો. 11 વાગે છૂટીને ઘરે આવતો હતો તો ડાંભર પાટિયા સામે 5-6 જણા મારી ગાડી આગળ આવીને ચાલુ ગાડીએ હાથમાં ફટકો માર્યો ને મેં ગાડી ધીરી પાડીને છોડી દીધી અને મને 3-4 જણા થઈને વાડીમાં, સીકી વાડીમાં ખેંચી લઈ ગયા ને ત્યાં મને મારવા લાગ્યા ને બે છોકરાને ત્યાં રસ્તા પર પકડી રાખેલા હતા, એ લોકોને પણ માર્યા. પછી એ લોકો ભાગી ગયા ને પેલા બે છોકરા લોકો આવ્યા ને મને ઉઠાડીને લઈ ગયા ને પછી હોસ્પિટલ લઈ ગયા. પછી અમે હોસ્પિટલમાં જઈને પોલીસ ફરિયાદ કરી. હજુ પોલીસ ફરિયાદ કરીને 2 દિવસ થઈ ગયા છે, હજુ કંઈ કાર્યવાહી કરી નથી. મેં એવું કહેવા માગું છું કે જલ્દી જલ્દી કાર્યવાહી કરે, અમને ન્યાય આપે.